વાત કરીએ સુરતની તો ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણી અલ્પેશ કથિરિયાથી નારાજ, કે જ્યાં નારાજગી મામલે અલ્પેશ કથિરિયાએ પ્રતિક્રિયા આપી છે. ત્યારે કુમાર કાનાણીની વાત એમના સ્તર પર યોગ્ય છે તેવું અલ્પેશે જણાવ્યું છે. ત્યાં પાર્ટીના નિર્ણય બાબતે તેમની કોઈ નારાજગી નથી. આમને સામને લડ્યા હોય ત્યારે આક્ષેપ પ્રત્યાક્ષેપ થાય તે તેવું સ્વાભાવિક છે, તે અલ્પેશે જણાવ્યું છે. ત્યારે રાજકીય બાબતમાં આમને સામને લડ્યા હોય ત્યારે પ્રહાર પણ થતા હોય છે, ત્યારે કુમારભાઈને અમે ચોક્કસ મનાવીશું તેવું અલ્પેશ કથિરિયાએ જણાવ્યું છે.
નિવેદન આપ્યું છે આજે તમારા વિરુદ્ધ આરોપ.
કે હું સિદ્ધાંત પર ચાલું છું.
એમની જે વાતો છે એમના સ્તરે એકદમ વ્યાજબી વાત છે. એમણે જે જણાવ્યું છે કે ભાઈ, નારાજગીનો કોઈ મને પ્રશ્ન નથી. સ્વાભાવિક છે કે ચૂંટણી સમય પર આમને સામને લડ્યા હોય તો વ્યક્તિગત વાતો હોય કે પાર્ટીની વાતો હોય, એકબીજા સામેના પ્રશ્ન બન્યા હોય છે, એકબીજાની ચૂંટણીઓની અંદર પરિસ્થિતિઓના નિર્માણ થતા જ હોય છે. એટલે એમને પાર્ટી તરીકેના નિર્ણયમાં એમની નારાજગી નથી, પણ સ્વાભાવિક છે કે જે આમને સામને લડાઈ લડ્યા હતા, આમને સામને ચૂંટણી લડ્યા હતા, એ પ્રશ્ન બાબતથી એમને ચોક્કસ કંઈ પણ મનમાં જે પણ વાત હશે એમણે મીડિયા સમક્ષ ચોક્કસ રજૂ કરી છે કે હું સિદ્ધાંતોને લીધે આવી શક્યા નથી. અને હવે વડીલ તરીકે ત્યારે પણ અમે એમના આશીર્વાદ લેતા હતા અને આવનારા દિવસોમાં પણ જ્યાં પણ એમના સાથ સહકાર સહયોગની જરૂર હશે તો ચોક્કસ લેતા રહીશું.
નારાજગી કઈ રીતે દૂર કરશે અલ્પેશ?
નારાજગીનો પ્રશ્ન જ નથી. એમને જ્યારે પાર્ટીના જોઈનિંગના જે પ્રશ્નની બાબત હતી એ એ બાબતમાં એમને જે પણ મનદુખ હતું એમણે.